હે ગાઈસ, તો અત્યારે આપણે જઈએ છીએ, નહીં નહીં નહીં, એમ તો હું નહીં કહું, અત્યારે આપણે આવ્યા છીએ બેનના ઘરે. તો આપણે ત્યાંથી બધા ભેગા જશું. જોઈ લેજો આપણે રસ્તામાં આપણે ક્યાં જઈએ છીએ ક્યાં નહીં. તો મિત્રો હવે પૂગી ગયા છે આપણે રસ્તામાં. રસ્તામાં જુઓ તો ખાલી પેટ્રોલ પુરાવા માટે એટલી બધી લાઈન છે. હું આ છે પેટ્રોલ પંપ અને આપ આપણી ઇકો આયા છે. તો બધાનું કેવું એમ પણ છે કે આના પછી એક પેટ્રોલ પંપ આપણે જ્યાં જવું છે ને એના આના પછીનું કોઈ પેટ્રોલ પંપ નથી, એટલે પરત પડવું પડે છે. આ છે બધા બેઠા છે, હું અને મમ્મી નહીં, હું અને મમ્મી અહીંયા બેઠા છે. તો હે ગાઈસ, આજે આપણે પડી ગયા છે, સુખા પડી ગયા છે. અહીંયા અહીંયા કોઈ જમવાવાળા નથી, કોઈ પીવાવાળા નથી, કોઈ અહીંયા ઉગાડવાવાળા નથી. અહીંયા બધામાં સુખા પડી ગયા છે, સબ કુછ સુખા પડી ગયા છે. અહીંયા કંઈ પણ મળતું નથી અહીંયા. ગાઈસ, આમાં હરપોલિયો મળી જાય તો આમાં હલવાઈ જાવું આપણે ક્યાંક. આમાં કે હરપોલિયો ન મળવો જોઈએ બાપા.
આમાં કે હરપુલ્યું ન મળવું જોઈએ બાબા.
તો હરપોલિયો તો સારું કે મળ્યો નથી.
એ ભાઈ, કીધું ને બોલમાં.
દ્વારકા પૂગી ગયા છે. તો દ્વારકામાં હવે આપણે છે એક ગેટ અને ગેટની અંદર જશું તો આપણે દર્શન કરશું દ્વારકાધીશના. માંગુ દસ ને આવે વીસ, દ્વારકા જઈને બોલાવું જય દ્વારકાધીશ.
રાધે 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 ગુરુજી. પપ્પા આપી દે, મારી પાસે એક રૂપિયો નથી.
લઈ લો તો પપ્પા.
અહીં લુખા ફરીએ અમે. મિત્રો, દ્વારકાથી નીકળી ગયા છે તો હવે આપણે આવ્યા છે બેટ દ્વારકા. તો મિત્રો, આ છે સુદર્શન સેતુ. મિત્રો, બેટ દ્વારકા સુધી પૂગી ગયા છે તો રસ્તામાં જે ભૂખ લાગી તો અત્યારે આપણે કરી લઈએ જમણવાર આપણો. પિકનિકની આજ સાચી મજા છે કે આપણે ફેમિલી સાથે કે જે મિત્રો સાથે આવ્યા હોય તો મિત્રો સાથે ને ફેમિલી સાથે જમવું હોય તો આવ્યા હોય તો ફેમિલી સાથે જમવાનું.
એકલો ખા શું કે જાય એકલો ખાધું.
નહીં, પિકનિકમાં આવ્યા હોય તો આમ આ જ મજા છે, બાકી હોટલમાં ખાવાની શું મજા? હું જઈશ જઈશ કરે. તો આ છે આપણા જમણવારમાં લાડવો, મેથીના થેપલા, ચટણી, શાક અને સંભારો. મિત્રો, ફૂલ ફેમિલીએ નાસ્તો કરી લીધો છે. હવે આપણે જાય છે બેટ દ્વારકાના દ્વારકાધીશના મંદિરે. મિત્રો, આપણે આવી ગયા છે બેટ દ્વારકાના એક મંદિરે, મુખ્ય મંદિર બેટ દ્વાર, બેટ શંખો દ્વાર.
દ્વારકાની સીડીઓ ચડતા ચડતા મસ્ત એવો અહેસાસ થવા લાગ્યો.
ભાઈ એનો વ્લોગ બનાવે છે, હું મારો વ્લોગ બનાવું છું અને બાકી બધા એનું કામ કરે છે દર્શન કરવાનું. મિત્રો, અહીંયા પણ ઓલા માં જેવી લાઈન હતી એવી જ લાઈન છે મિત્રો. ના, થોડીક ઓછી છે. માં તો ક્યાંય ઊભા જેવી જગ્યા નહોતી મિત્રો, ધક્કા મૂકી ધક્કા મૂકી. અને એમાં આ બધી તો બાંધવા મને એવડી નહોતી ત્યાં. મિત્રો, દ્વારકામાં દ્વારકામાં પણ વિડીયો શૂટિંગની મનાઈ હતી, બેટ દ્વારકામાં પણ વિડીયો શૂટિંગ મનાઈ હતી. આ મેઇન મંદિર કહેવાય છે. મિત્રો, તમે ગમે ત્યારે જાઓ, ભીડ ભાડમાં તમારે કંઈ કેવું ના પડે. અને હવે આપણે જાવું દરિયો સાત સમુદ્ર પાર કરીને હમ જાય કે નૌકા મેં. આપણે જવાનું તો સાત સમુદ્ર પાર કરીને જ હતું, પણ ત્યાંના બોટવાળાનું કહેવાનું એમ છે કે ભાઈ અત્યારના ટાઈમમાં બોટ બંધ થઈ ગઈ છે, અત્યારે છે બોટથી લઈ જવામાં આવતા નથી. એટલે હવે આપણે પકડવી પડશે રિક્ષા જ. રિક્ષા વગર આપણું કોઈ હગું નહીં થાય હવે.
હવે આપણે આવી ગયા છે ગોપી તળાવ. તો હવે જોઈએ અહીંયા શું છે શું નહીં. ગોપી તળાવ છે. અહીંયા બધી મૂર્તિઓ અંદર લગભગ મનાય છે વિડીયો શૂટિંગની, બહારથી દેખાડી દઈએ. શ્રી કૃષ્ણ, રાધા અને બધી ગોપીઓના પણ રાખવામાં આવ્યા છે મિત્રો. અહીંયા શ્રી ગણેશના પણ છે મિત્રો. અહીંથી જવાનું છે અંદર ગોપીનાથના મંદિરમાં. મંદિરમાં આપણે આવી રીતનું કંઈક જોવા મળે છે. અંદર મનાઈ, વિડીયો શૂટિંગની મનાઈ છે, એટલે આપણે એ તો નહીં દેખાડી શકીએ મિત્રો કે એ પણ તમને હું. તો આ ગોપી તળાવ છે મિત્રો. માછલી તો હે પણ દેખાતી નથી.
હા, નાની નાની માછલીઓ.
ક્યાં હે? હા, જો કદાચ દેખાતી હોય તો.
દર્શનમાં તો ઘણી બાકી છે હો.
તો મિત્રો, ગોપી તળાવથી નીકળીને આપણે પહોંચી ગયા છે નાગેશ્વરમાં. તો નાગેશ્વરમાં જોઈએ આપણે શું છે, કેવી મૂર્તિ છે અને શંકર ભગવાનની કેટલી ઊંચી મૂર્તિ છે મિત્રો. આ છે નાગેશ્વર મંદિરની મોટી મૂર્તિ શંકર ભગવાનની. આ જ્યોતિર્લિંગ છે. ગુજરાતમાં ખાલી બે જ જ્યોતિર્લિંગ છે, એક સોમનાથમાં અને એક અહીંયા. ત્યાં પરિક્રમા કરી થોડી આરતી થાય છે મિત્રો અહીંયા. Thank God કે અહીંયા વિડીયો શૂટિંગની મનાઈ નથી મિત્રો, તો આ પણ તમને અમે દેખાડી શકશું. જેને નથી જોયું એને તો જોવું જ પડશે મિત્રો. હર હર મહાદેવ.